અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક પુરુષ આગળ પાછળ નંબર પ્લેટ વગરની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે જેલ ગ્રાઉન્ડમાં ઉભેલ છે, જે મોટરસાયકલ તેણે ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જેથી બાતમીવાળી જગ્યાએ આવતા મોટરસાયકલ સાથે ભાવેશભાઈ હરગોવિંદભાઈ બાંભણિયા, રહે કરચલિયાપરા, ભાવનગર હાજર મળી આવેલ, જે મોટરસાયકલ સાથે તેણે ચોરી અગર અથવા છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય, કિંમત રૂપિયા ત્રીસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરેલ. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા, હું આજથી આશરે અઢી વર્ષ પહેલા મુનાભાઈ, રહે હાથપ, તાલુકો ઘોઘાવાળા, કરચલિયાપરા ખાતે મળેલ હતો. તેણે આ મોટરસાયકલ વાપરવા આપેલ હોવાનું અને પોતાની પાસે આ મોટરસાયકલના કોઈ પણ કાગળો નહીં હોવાનું જણાવેલ, જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તથા એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગળસર, તરુણભાઈ નાંદવા સહિતના જોડાયા હતા.